Vav Tharad જિલ્લામાં ભાઈ બીજના દિવસની ભવ્ય રીતે ઉજવણી થઈ. થરાદ તાલુકાના લુણાલ ખાતે આવેલ નકળંગ ભગવાનના મંદિરે ભવ્ય મેળો ભરાયો. મેળાની મોજ માણવા મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા. મહત્વનું છે કે લોક ભાતીકળ મેળાનું આયોજન મંદિર ટ્રસ્ટ અને ગ્રામજનો દ્વારા થાય છે. લોકોને તમામ પ્રકારની સુવિધા મળી રહે તે માટે સુંદર આયોજન દર વર્ષે થાય છે. વધુમાં મહિલાઓની સુરક્ષાને વધુ પ્રાધાન્ય આ મેળામાં આપવામાં આવ્યું હતું.
Vav Tharad જિલ્લાના પ્રખ્યાત એવા શ્રી નકળંગધામ લુણાલ ખાતે ઘણા વર્ષોથી દર વખતે ભાઈ બીજના રોજ અતિ ભવ્ય લોકમેળો યોજાય છે. અહીંયા ગામ લોકો દ્વારા, સ્વયંસેવકો દ્વારા તથા મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા આવનારા ભક્તો માટે બેઠક વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા તથા પાર્કિંગની સુવ્યવસ્થિત રીતે વ્યવસ્થા કરવામાં આવે છે. હું આ તબક્કે સર્વે ભક્તોને ભાઈ બીજની તથા નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
દાદાની મૂર્તિ જયપુરથી લાવેલી છે આરસની, એ પણ દાદાના ચમત્કારિક પગલાંથી જ આવી હતી. લેવા માટે ગયા હતા મૂર્તિ, ત્યારે પૂરા પૈસા નહોતા, ભાવ વધારે હતો, પણ ત્યાં દાદાએ વેપારીને સપનામાં આવીને કીધેલું કે મૂર્તિ આપી દો ચિંતા કર્યા વગર, અને એ વેપારીએ સામેથી આવીને મૂર્તિ આપી દીધેલી અને એ મૂર્તિને અહીંયા સ્થાપના કરેલી. 15ના પૂરમાં ઈંટોનું મંદિર થોડું ખંડિત જેવું થયું હતું, એટલે 16માં આ આરસના નવા મંદિરનું કામ ચાલુ કરેલું અને 2021ની અંદર ફરીથી દાદાની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા. દાદા ચમત્કારિક છે, અહીંયા વર્ષોથી મેળો ભરાય છે. અહીંયા નાના બાળકોની બાબરી પણ ચડે છે, લગ્ન પછીના જાર પણ અહીંયા થાય છે, છેડાછેડી પણ અહીંયા છૂટે છે. 30-35 ગામના લોકો જે સેવકો છે એ તો ખાસ અહીંયા એમના આ જાર ભરથાર કરવા માટે આવે છે. એના સિવાય પણ હવે તો ઘણી બધી લાખો પબ્લિક અહીંયા પ્રવાસન તરીકે પણ લોકો આવે છે. બગીચો પણ બહુ મોટો બનાસકાંઠાનો સારો એવો બગીચો બન્યો છે, એટલે પ્રવાસન તરીકે.